નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. કચ્છમાં શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જે છે જાહેરાત થઈ ગઈ છે. હવે આનું ઓનલાઈન ફોર્મ જે છે એ બાર મે બે હજાર પચીસથી શરૂ થવા જઈ રહ્યું છે. તો આ ફોર્મ કોણ ફિલ કરી શકે છે, કયા વિષયમાં કેટલી જગ્યાઓ છે અને ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં કેટલી જગ્યાઓ છે એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. અને તમે આ ફોર્મ કઈ રીતે ફિલ કરી શકો છો એના વિશે પણ સંપૂર્ણ ચર્ચા કરીશું અને એની અંદર કોણ કોણ એલિજિબલ રહેશે એની પણ સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જુઓ, જેથી તમને જે છે એ સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. કચ્છમાં શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જે જાહેરાત કરી દેવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અને ક્યારથી શરૂ થશે, કોણ ફોર્મ ભરી શકશે, કયા વિષયની કેટલી જગ્યાઓ છે, ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં કેટલી ભરતી છે એના વિશે માહિતી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે છે અહીંયા નોટિફિકેશન દ્વારા જે છે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે કે કેટલી જગ્યાઓ છે. વિદ્યા સહાયક વર્ગ ત્રણની અંદર જે છે એ નિમ્ન પ્રાથમિક એટલે કે ધોરણ એકથી પાંચની અંદર સામાન્ય હોય એમાં અગિયારસો ને એકાણું જગ્યાઓ છે. અનુસૂચિત જાતિની અંદર એકસો ત્ર્યાસી જગ્યાઓ છે. અજ જાતિની અંદર જે છે એકસો ને સત્તાણું જગ્યાઓ છે. સાપે વર્ગની અંદર જે એસઈબીસી છે એની અંદર છસો ને ઓગણએંસી જગ્યાઓ છે. ત્યારબાદ આર્થિક નબળા વર્ગ માટે ઈડબ્લ્યુએસ માટે બસો ને પચાસ, એમ કુલ પચીસો જગ્યાઓ જે છે અવેલેબલ છે. ત્યારબાદ જે છે ઉચ્ચ માધ્યમિકની અંદર અથવા ઉચ્ચ પ્રાથમિકની અંદર ગણિત, વિજ્ઞાન, ભાષાઓ, સામાજિક વિજ્ઞાન એમ પ્રમાણે અહીંયા ટોટલ જગ્યાઓ આપેલી છે. તો તમે આ જગ્યાઓ પ્રમાણે જે છે અપ્લાય કરી શકો છો અને આ જોબ લઈ શકો છો. હવે આપણે ડિટેલમાં જોઈએ કે તમારે અંદર અરજી કઈ રીતે કરવાની રહે છે તે. તો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી જે છે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની અંદર ગુજરાતી માધ્યમ અંગેની જાહેરાત વર્ષ બે હજાર પચીસમાં કરવામાં આવી છે. તો આ અંદર કોણ અપ્લાય કરી શકે છે? શિક્ષણ વિભાગના તારીખ છ પાંચ બે હજાર પચીસના પત્રથી મળેલી મંજૂરી અન્વયે આ જાહેરાતમાં વર્ષ બે હજાર ત્રેવીસ અને તે પહેલાંના વર્ષોમાં ટેટ પાસ કરેલ તમામ ઉમેદવારો જે છે અરજી કરી શકે છે. તો આની અંદર એક જોગવાઈ કરવામાં આવી છે કે બે હજાર ત્રેવીસ પહેલાં જેમણે ટેટ પાસ કરી હોય એ જ આની અંદર અપ્લાય કરી શકે છે. ત્યારબાદ કચ્છ જિલ્લામાં શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમની સીધી ભરતી માટે સરકારશ્રી દ્વારા તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના પત્રથી મંજૂર થયેલ જગ્યા ઉપર નિમણૂક માટે મેરિટના ધોરણે ભલામણ કરવા શિક્ષણ વિભાગના તારીખ સત્તર ત્રણ બે હજાર ત્રેવીસના ઠરાવ તેમજ વખતો વખતના સુધારા ઠરાવથી નિયત થયેલ શૈક્ષણિક તેમજ તાલીમી લાયકાતની જોગવાઈઓ અને શિક્ષણ વિભાગની જાહેરાત ક્રમાંક, અહીં એમણે જાહેરાત ક્રમાંક આપેલું છે, પ્રક્રિયાનો નિયમો જોગવાઈ અન્વયે પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી, એટલે કે આની અંદર જે એલિજિબલ છે જેમણે બે હજાર ત્રેવીસ પહેલાં ટેટ ટાટ પાસ કરેલી છે અને આની અંદર કેટેગરી પ્રમાણે પણ એમની જગ્યાઓ આપેલી છે. તો તમારી કેટેગરી પ્રમાણે જો એમાં જગ્યાઓ અવેલેબલ હોય તો તમે અંદર અપ્લાય કરી શકો છો અને બે હજાર ત્રેવીસ પહેલાં જે છે તમે ટેટ ટાટ પાસ કરેલી હોવી જોઈએ. અને આની અરજીઓ જે છે હવે મંગાવવામાં આવી રહી છે. તો તમે કઈ રીતે આ અરજી માટે અપ્લાય કરી શકો છો એની પણ એમને ડિટેલ અહીંયા આપેલી છે. ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક વેબસાઇટ પર જે છે D P E Gujarat dot in ઉપર તારીખ બાર પાંચ સવારના બાર કલાકથી તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ બપોરના પંદર કલાક સુધી ભરી શકાશે. તો તમે આ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, અરજી કરી શકો છો આના માટે. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાં બાર પાંચ બે હજાર પચીસથી આ ફોર્મ જે છે ઓપન થઈ જવાના છે એકવીસ પાંચ બે હજાર પચીસ સુધી. તો આ પહેલાં તમારે ફોર્મ ફિલ કરી દેવાનું રહેશે, જેથી તમે આની માટે જે છે એ ફોર્મ ફિલ કરી અને આ જોબ લઈ શકો છો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત શું રહેશે, પગાર ધોરણ, વય મર્યાદા, વય મર્યાદામાં છૂટછાટ, પસંદગીની પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્રક ભરવા માટેની સૂચનાઓ અને સામાન્ય સૂચનાઓ તેમજ ભરતી સંદર્ભે જરૂરી તમામ ઠરાવો, પરિપત્રો ઉપરોક્ત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. જે વેબસાઇટ કીધી એની ઉપર આ બધી જ શૈક્ષણિક લાયકાત ડીપીઈ ગુજરાત ડોટ ઇન પર જે છે બધી જ માહિતી અવેલેબલ છે, તો ત્યાંથી તમે ચેક કરી શકો છો અને તેનો કાળજીપૂર્વક અભ્યાસ કરીને જ અરજી કરવો, જેથી તમારે ચોક્કસપણે જે છે અરજી પ્રોપરલી થાય અને તમે જોબ માટે એલિજિબલ થઈ જાઓ. સ્વીકાર કેન્દ્રોમાં અરજીપત્રક જમા કરાવવાની છેલ્લી તારીખ જે છે એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ સત્તર કલાક સુધી છે. જાહેર રજાના દિવસે સિવાય તમે કોઈપણ દિવસે જઈ અને અરજી જે છે સબમિટ કરાવી શકો છો. આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આપવામાં આવેલ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. તો આની વિશે આપણે ઓલરેડી વાત કરી ચૂક્યા છે કે તમારી જો કચ્છમાં જો નિમણૂક થાય તો તમે જ્યાં સુધી રિટાયર ના થાઓ ત્યાં સુધી તમારે ત્યાં જ જે છે એ ફરજ બજાવવાની રહે છે. ત્યારબાદ જે છે કે આ ભરતી અંતર્ગત નિમણૂક પામેલા વિદ્યા સહાયકો, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક શિક્ષણ વિભાગના તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ અને તે અંતર્ગત સુધારા ઠરાવોથી થયેલ નિયત થયેલ બદલી નિયમોમાં વધઘટ અને જિલ્લા આંતરિક બદલી તેમજ વહીવટી બદલી સિવાય અન્ય કોઈ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. તમે કચ્છમાં જ જોબ કરી શકો છો, ત્યાં કચ્છમાં જિલ્લાની અંદર ચેન્જીસ કરી શકો છો અથવા આંતરિક બદલી જે છે કરી શકો છો. શિક્ષણ વિભાગના તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના પત્ર ક્રમાંક પીઆરઆઈ, અહીં એમને પત્ર ક્રમાંક આપેલો છે, મળેલ મંજૂરી અન્વયે નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચમાં વધારાની પચીસ જગ્યાઓ તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છથી આઠ માટે અગાઉ મળેલ સાત હજાર વિદ્યાસહાયકોની ભરતી મંજૂરી અન્વયે આપેલ જાહેરાત પૈકી કચ્છ જિલ્લામાં સોળસો જગ્યાઓની ફાળવણી કરવામાં આવેલી હોય તો એક અગિયાર બે હજાર ચોવીસના રોજ આપવામાં આવેલી આ જાહેરાત અનુસંધાને જે ઉમેદવારો અરજી કરેલ છે તેઓ સદર જાહેરાત અન્વયે કચ્છ જિલ્લામાં નિમણૂક મેળવવા માગતા હોય તે ઉમેદવારોએ આ જાહેરાત અનુસંધાને અનુસરી અને અરજી કરવી. જે કચ્છમાં નિમણૂક મેળવવા માગતા હોય એમના માટે જ આ સ્પેસિફિકલી છે અને તમારે જ્યાં સુધી રિટાયર ના થાઓ ત્યાં સુધી ત્યાં જ જોબ કરવાની રહે છે. તો આ વિચારીને જ તમે જે છે આના માટે અપ્લાય કરજો. અને ટોટલ જે છે સોળસો જગ્યાઓ માટે અત્યારે ત્યાં જે છે એ ભરતી કરવામાં આવી રહી છે, વિદ્યા સહાયકોની જે છે ભરતી કરવામાં આવી રહી છે કચ્છની અંદર. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે કચ્છની અંદર જોબ લેવા માગતા એમને આની ઇન્ફોર્મેશન મળી રહે અને અપ્લાય કઈ રીતે કરવું એ બધી જ ઇન્ફોર્મેશન જે છે એમની ઓફિશિયલ વેબસાઇટ જે છે એના પર જઈને તમે મેળવી શકો છો. તમારી એલિજિબિલિટી શું રહેશે બધી જ ઇન્ફોર્મેશન મળી શકે છે. Thank you thank you so much for watching.